તો જય જિનેન્દ્ર ફ્રેન્ડ, સવારના 5 વાગી ગયા છે ને અમારે જવાનું છે શાદીમાં. અને શાદી એટલી સરસ જગ્યા રાખી છે ને, તો શું વાત છે. તમને પછી હું બતાવું કે શાદી કઈ જગ્યાએ રાખી છે. તો ચલો, તો હવે અમે આવી ગયા છે નવસારી ઉભરાટ. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ જો જગ્યા છે. અહીંયા શાદી રાખી છે અને મારા પતિ તો નાના છોકરાના જેમ બની ગયા છે. એમને દરિયો કિનારો બહુ જ ગમે છે. જો મારા સામું પણ નથી જોતા, હું બોલાવું છું તો પણ. આ જુઓ, 2થી 3 વખત બોલાય ત્યારે મારા સામું જોવે છે, કારણ કે એમને દરિયા કિનારે બહુ જ ગમે છે. તો જો કેવું સરસ, નાના છોકરા કેવા પેલા માટીમાં, આપણે પેલા નાના હતા ને પગ અંદર જમીનમાં લઈને પછી બહાર કાઢતા રેતીમાં, તે રીતનું છે. જુઓ, મને તો એટલી સમજ પડે કે અગર આ રીતની શાદી રાખે કોઈ સારી જગ્યાએ તો શું શાદી બી enjoy થાય, ફરવાનું બી થઈ જાય. કારણ કે આજકાલ છે ને બધાનો ઓછો ટાઈમ છે, તો આવી જગ્યાએ રાખે ને તો બધા શું સામેથી લગ્નમાં જાય, કેમ કે ભાઈ શાદીમાં જઈએ, ફરવાનું એ થઈ જાય. તો જો મારા હસબન્ડ તો જો મને મૂકીને મૂકીને જો, એમને તો દરિયો કિનારો બહુ જ ગમે છે. એ મને બોલાવે છે, મને કહે છે તું ફોટા અને વીડિયો રવા દે, પહેલાં ફરી લે. મેં કીધું ના, પહેલાં આપણે બ્લોગ બનાવીએ. ઉભરાટનો દરિયો બહુ ખૂબ સરસ છે. અમે શાયદ સવારે જ વહેલા જ આવી ગયા હતા, 10એક વાગે જ અમે દરિયા કિનારે આવી ગયા. એના પહેલાં તો એક વખત અમે 6 વાગે જોવા આવી ગયેલા, એટલે અમને બહુ જ સરસ મજા આવી. તમને બતાવું કે અમારે જો પાછળ તમને દેખાતું હશે, જો પેલો મંડપ દેખાય ને, એ ત્યાં અમારા મેરેજ છે. તો ત્યાં શું છે, મંડપ છે અને ફાર્મ આપેલા છે બધાને. તો શું છે, બધા તૈયાર થઈ થઈને આવી બી ગયા છે. તો થોડું દરિયાનો enjoy કરી નાખ્યો, પછી મેરેજમાં જાય છે, પછી આવે છે, કારણ કે હજી સવાર છે ને એટલે. તો બહુ ખૂબ સરસ જગ્યા છે ઉભરાટ નવસારી. આ જુઓ, મારા હસબન્ડ તો મને મૂકીને જ જતા રહે છે. અને દરિયો તો બધાને જ ગમે. તો અમારા રિલેશનવાળા કહે છે કે જલ્દી આવો, બધી રસમ ચાલુ થઈ જાય છે. પણ મેં કીધું અમે આવીએ છીએ, થોડું અમને વીડિયો બનાવી લેવા દો. તો કેટલી સરસ જગ્યા છે, હું ખુશ થઈ ગઈ. તો આ જો, જો કેટલું સરસ નજારો છે, ખૂબ જ સરસ નજારો છે હો.
તો લગ્નમાં બી ફરવા, લગ્ન બી enjoy થઈ ગયા અને દરિયો બી enjoy થઈ ગયો. જો જો તમને દેખાય જોતા અમારા મેરેજનું મંડપ બાંધેલો છે. જો અમે બધા જઈએ ને સવારે અહીં નાસ્તો કરી બધા દરિયો જોવા આવી ગયા, બધા અમારા રિલેશનવાળા. અને હવે અમે ત્યાંથી ઉભરાટથી શાદીમાંથી નીકળીને હવે અમે આવી ગયા છે દમણ. ત્યાંથી 2-1 કલાકનો રસ્તો હતો, તો અમને ટાઈમ હતો તો અમે દમણ આવી ગયા. તો હવે અમે દમણ ફરીએ છીએ, આ મોટા દમણ. દમણ અમને એટલી સરસ જગ્યા લાગી ને, ખૂબ સરસ દમણ જગ્યા છે. હું પહેલી વખત આવી, હે પહેલી વખત હું અને મારા હસબન્ડ પહેલી વખત અમે દમણ આવ્યા, પણ ખૂબ સરસ છે beach, ખૂબ સરસ છે. અને રાત્રે લાઇટિંગ તો એટલી સરસ દેખાય ને, આપણને એમ થાય કે છે ને ટાઈમ કાઢીને એક વખત ફરવા નીકળી જવાનું હંમેશા. અને હું ફર્સ્ટ પહેલી વખત હું ગાડી ચલાવું છું. મેં કોઈ દિવસ બાઈક, એક્ટિવા, સાયકલ નથી ચલાવી, કોઈ દિવસ નહીં. એ જે ભાઈ બેઠેલા છે ને, ભાઈને કીધું મેં કોઈ દિવસ ગાડી નથી ચલાવી, હા જોજો જોજો જોજો. ભાઈ હસવા માંડ્યા, કંઈ જ નહીં થાય, ચિંતા નહીં કરો, કંઈ નહીં થાય, કંઈ નહીં થાય, તમે તાર ચલાવો, આ ગાડીમાં કંઈ જ નહીં થાય. મેં ભાઈ ગાડીને તો કંઈ નહીં થાય, પણ સામે કોઈ આવી જશે એનું શું? મને ગાડી ચલાવતા નથી આવડતી, મેં કોઈ દિવસ ગાડી નથી ચલાવી. તો ભાઈ બી હસવા લાગ્યા. અને હવે આ મારા હસબન્ડ અને હું, મારા હસબન્ડ તો ગાડી ચલાવે છે એટલે એમને તો આવડે જ છે. ભાઈને મેં કીધું, ભાઈ અમને બે જણાને એકલા જવા દો, ભાઈએ ના પાડી. જો આશા કરું છું મારો વિડીયો પસંદ આવ્યો હશે. મારા વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી.